ગુજરાતી ભાઈઓ, ગુજરાતી બહેનો, રક્ષણ કરો, અપમાન છોડો, જમવા ના આપે, ટોયલેટે જવા દે, રેડિયો બાંધી. હિન્દુસ્તાન. ડોનાલ્ડ ટ્રમ્પ માફી માંગે, માફી માંગે, માફી માંગે. ડોનાલ્ડ ટ્રમ્પ માફી માંગે, માફી માંગે, માફી માંગે. गुजरातियों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। गुजरातियों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। माफी मांगो, माफी मांगो, मोदी सरकार माफी मांगो। शर्म करो भाई, शर्म का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। गुजरातियों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। अरे भारतीयों के सम्मान में कांग्रेस मैदान में। अरे भारतीयों के सम्मान में कांग्रेस मैदान में। भारतीयों के सम्मान वक्त तुमको आना होगा, भारतीय नागरिकों का सम्मान करना होगा, कोलंबिया जैसा बनना होगा, कोलंबिया देश जैसा बनना होगा, हर देश को सबक सिखाना होगा। भारतीयों का अपमान करने वाले पे आगा वरना तुमको भागना होगा, वरना तुमको भागना होगा। भारत सरकार शर्म करो, शर्म करो, शर्म करो। भारत सरकार शर्म करो, शर्म करो, शर्म करो। देश से बोल रहे शर्म करो, शर्म करो, शर्म करो। भाजपा सरकार शर्म करो, शर्म करो, शर्म करो। देश बोल रहे शर्म करो।
જે રીતે 150 કરોડ લોકોનું અપમાન થયું છે, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, જે રીતે ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ કરીને ભારત સરકાર દ્વારા એમને એટલું આવકારવામાં આવ્યું હતું, કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતું, એટલું સન્માન આપવામાં આવ્યું હતું, પરંતુ એની જવાબમાં શું મળ્યું? ભારતીયોને આ રીતે જે રીતે પગમાં બેડીઓ અને હાથમાં બેડીઓ બાંધીને કલાકો સુધી એક જ ટોયલેટ હોય એવા વિમાનમાં મોકલ્યા. કેમ ભારત સરકાર પોતાનું વિમાન નથી મોકલી શકતી હતી? ભારત સરકાર કહી શકતી હતી કે અમે અમારું પ્લેન મોકલીએ છીએ અમારા લોકોને લાવવા માટે. આજે આખા દેશમાં કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહી છે. આજે આ જે અપમાન છે, 150 કરોડ લોકોનું અપમાન છે. આપણી વિદેશ નીતિ ફેલ છે. વિદેશ મંત્રી અને દેશના પ્રધાનમંત્રીએ જવાબ આપવો જોઈએ અને ડોનાલ્ડ ટ્રમ્પે જે આ હરકત કરી છે એના માટે એને માફી માંગવી જોઈએ. એ જ વાત છે કે આ વિદેશ નીતિ ફ્લોપ છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે કોન્ટ્રાક્ટ ઉપર અને ઉદ્યોગપતિને લાભ લેવા માટે, એ લાભ માટે આ અમેરિકા સામે ઘૂંટણીએ પડ્યા છે. આપણે આપણી વિદેશ નીતિ સ્પષ્ટ કરવી જોઈએ. આ સ્થિતિમાં ડોનાલ્ડ ટ્રમ્પને માફી માંગવી જોઈએ, અધરવાઇઝ અમેરિકાની પ્રોડક્ટનું બહિષ્કાર કરવો જોઈએ, અમેરિકાની તમામ પ્રોડક્ટનું બહિષ્કાર કરવો જોઈએ, અસહયોગ આંદોલન કરવો જોઈએ, નો કોઓપરેટ મુવમેન્ટ કરવી જોઈએ. કોઈ પણ પ્રકારનું સમર્થન ભારત તરફથી અમેરિકાને જ્યાં સુધી માફી ના માંગે ત્યાં સુધી. તો ભૂતકાળમાં પણ જે રીતે અમેરિકા મનમોહનસિંહની સરકાર હોય કે ઇન્દિરાજીની સરકાર હોય કે રાજીવજીની સરકાર હોય, અમેરિકા સાથે આપણે જે રીતે ડીલ કર્યું છે બધાને ખબર છે. પરંતુ આ વખતે જે રીતે પ્રધાનમંત્રી જે રીતે ઘૂંટણે પડ્યા છે, શપથ ગ્રહણમાં પણ તેમને બોલાવવામાં નથી આવ્યા. 150 કરોડ ભારતીયોનું અપમાન કર્યું છે. તમે વારંવાર કહો છો કે ડોનાલ્ડ ટ્રમ્પ મારા મિત્ર છે, મારા મિત્ર છે, તો આ મિત્રતા નિભાઈ છે? કેમ આપણે આપણી પાસે પ્લેન નથી? આપણે આપણા વિમાન મોકલી શકતા હતા. આપણે આપણા લોકોને, ભારતના લોકોને લાવવા માટે આપણા પોતાના વિમાન આપણે મોકલી શકતા હતા, પણ નથી કર્યા. એટલે વિદેશ નીતિ અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ તમામ વિફલ ગયું છે અને આ ભારતીયોનું અપમાન છે. ડોનાલ્ડ ટ્રમ્પે માફી માંગવી જોઈએ, અમેરિકાએ સત્તાવાર રીતે માફી માંગવી જોઈએ.
સમગ્ર દેશની અંદર આજે શરમજનક ઘટના બની છે, એમાં સમગ્ર દેશનું માથું શરમથી ઝૂકી જાય. અમેરિકાએ જે અત્યાચાર, જે જુલમ, જે સિતમ કર્યો છે, વર્ષોથી ગેરકાયદેસર રીતે અમેરિકા અનેક લોકો જતા હોય છે, એને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવે, પરત મોકલી દેવામાં આવે છે. જે તે રાજ્યના હોય, જે તે દેશના હોય, તેને મોકલી દેવામાં આવે છે. પણ આ તો જાણે કોઈ આતંકવાદીઓને પકડીને લાવી રહ્યા હોય એમ આર્મીના જહાજની અંદર બેસવાની પણ સગવડ ના હોય, બાથરૂમની પણ સગવડ ના હોય, હાથ પગમાં હથકડીઓ બાંધેલી હોય, દીકરીઓ હોય, બહેનો હોય, એને ખાવાનું ના આપે, માંસાહારી ખાવાની ફરજ પડે. અને જે અત્યાચાર ડિટેન્શન સેન્ટરની અંદર જે રીતે એમને રાખવામાં આવ્યા છે, જે એક બહેનનો વિડીયો બહાર આવ્યો છે અને જે આપવીતી કરી છે, અને જે આપણા ગુજરાતી યુવાનોને પણ ત્યાં જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે, રાત્રે ઊંઘવા ના દે, રાત્રે 2 વાગે કડકડતી ઠંડીમાં ઠંડા પાણીથી નવડાવે, ટોર્ચર કરે, આવું અમાનુષી અત્યાચાર હિન્દુસ્તાનના ઇતિહાસમાં ક્યારેય અમેરિકા કરી નથી શક્યું. આપણા દેશની ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનકર્તાઓની આ મોટા મોટી હાર છે કે અમેરિકામાં ટ્રમ્પ સરકાર આ રીતે આપણા નાગરિકોને, ગુજરાતી નાગરિકો પણ મોટા પ્રમાણમાં છે, અને આ રીતે ભારતના નાગરિકોને આ રીતે ત્યાંથી હાંકી કાઢીને એમની ઉપર આતંકવાદીઓ જેવો, ગુનેગાર જેવો જે બર્બરતાપૂર્વકનો વર્તાવ કર્યો છે, એને કોંગ્રેસ પાર્ટી વખોડી કાઢે છે.
વિશ્વની જગત જમાદાર બનેલ અમેરિકાએ ભારતીય નાગરિકો, ગુજરાતી નાગરિકો સાથે જે અપમાનજનક વ્યવહાર કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં વિશ્વ ધરા ઉપર ચાલી શકે નહીં. આ કઈ સદી ચાલી રહી છે? ભારતીય નાગરિકો, ગુજરાતી નાગરિકો શું અમેરિકામાં હતા એ ઉગ્રવાદી હતા, આતંકવાદી હતા? એના પગની અંદર જંજીર લગાવે, હાથમાં હથકડી પહેરાવે, કલાકોના કલાકો સુધી એને વોશરૂમ જવા માટે પણ છુટ્ટી ન મળે. અને આ અપમાન થયા પછી કેન્દ્રની મોદી સરકાર સંપૂર્ણપણે મૌન છે. ત્યારે કોંગ્રેસ પક્ષના અમારા નેતા જનનાયક રાહુલજીએ સંસદની અંદર પટલ ઉપર પૂછ્યું કે ભારતીયો સાથે, ગુજરાતીઓ સાથે થઈ રહેલા અપમાન માટે મોદી સરકાર કેમ જવાબ નથી આપતી, કેમ મૌન છે? આ ભારતીયો કે કોઈ ગુનેગાર હતા, એની સાથે અમાનવીય વ્યવહાર થયો છે, ત્યારે એનો જવાબ માંગવા માટે સંસદથી લઈને સડક સુધી કોંગ્રેસ પક્ષ લડાઈ લડી રહ્યું છે. આ લડાઈ એ બાબતની છે કે એક માનવતાની ખિલાફ આ વાત છે અને માનવતાની ખિલાફ જ્યારે વાત હોય ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ભારતીય નાગરિકોના સન્માનમાં, ગુજરાતી નાગરિકોના સન્માનમાં સડક ઉપર આ કાર્યક્રમ કરી રહ્યા. પૂરા દેશમાં ચાલી રહ્યો ત્યારે ગુજરાત કોંગ્રેસ અને અમદાવાદ કોંગ્રેસ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો. મૂળ મુદ્દો એ છે કે મોદી સરકાર શાના માટે આટલી બધી દબાણ નીચે છે? અમેરિકાના જગત જમાદારથી મોદી સરકાર કેવું એવું મૌન છુપાવી રહી છે? જે નમસ્તે ટ્રમ્પ માટે આપણે આપણા ટેક્સ પેયર નાગરિકો ખર્ચ કરી રહ્યા છીએ, એ ટેક્સ પેયર નાગરિકોના ખર્ચા પછી ટ્રમ્પ સરકાર આપણા ભારતીયો સાથે આવો દુર્વ્યવહાર કરે, એનો જવાબ માંગવા માટે આ સંસદથી સડક સુધી કાર્યક્રમ થઈ રહ્યો. નિશ્ચિતપણે કોઈ પણ દેશનો ઇમિગ્રન્ટનો પોતાનો કાયદો હોય, એને ભૂલ કરી છે પણ એને કાયદા પ્રમાણે, પણ એ આતંકવાદી કે ઉગ્રવાદી નથી. જો કંબોડિયા જેવો નાનો દેશ પોતાના નાગરિકોના સન્માનમાં પોતાનું પ્લેન લઈને નાગરિકોને લાવી શકતા હોય તો મોદી સરકાર તો 56ની છાતી ધરાવે છે, એ કેમ આપણા ભારતીયોને અને ગુજરાતીઓને પ્લેન લઈને ન આવ્યો? સન્માનનો વાત છે અને ભારતના સન્માન સાથે કોઈ સંજોગોમાં સમાધાન હોઈ શકે નહીં. આ કોંગ્રેસ ભાજપની વાત નથી, આ ભારત દેશની વાત છે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ભારત દેશના નાગરિકો માટે એના સન્માનની લડાઈ લડી છે. પણ દેશનો કાનૂન તોડે તો એ દેશના કાનૂન પ્રમાણે કાર્યવાહી થાય, એમાં કોઈને વાંધો ન હોય, પણ એની સાથે તેનું અપમાનજનક વ્યવહાર. જે ગુજરાતી ભાઈઓ ગયા હતા ત્યાં એની શ્રમ શક્તિથી અમેરિકાની અર્થનીતિમાં યોગદાન આપી રહ્યા છે. કરતા ત્યાં કોઈ ગેટોની પ્રતિરોધ હતા. અમેરિકાના જગત જમાદારની જે નીતિ છે એની સામે સમગ્ર પૃથ્વી ઉપર આક્રોશ હોય, પણ ભારતના નાગરિકોના સન્માનમાં ભારત દેશની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અંગ્રેજો સામે પણ લડી હતી અને આજે પણ આ મોદી સરકારના કારનામા સામે એની ચૂપકીથી સામે લડી રહી છે. એ સંસદથી લઈને સડક સુધી આ લડાઈ છે, ભારતના સન્માન માટે છે.